ભરૂચ હાઇવે પર બે ડમ્પર વચ્ચે અથડામણ થતા સર્જાયો ગમખ્વાર અકસ્માત. ભરૂચ તાલુકાના નબીપુર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. રેતી ભરેલા ડમ્પરના ચાલકે આગળ ચાલી રહેલા અન્ય ડમ્પરને પાછળથી જોરદાર ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ગંભીરતા એટલી હતી કે પાછળના ડમ્પરનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી હતી. ટીમે તુરંત જ ફસાયેલા ચાલકને બચાવવાની કામગીરી શરૂ કરી હતી. અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને નિયંત્રિત કરવા સ્થાનિક પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ ફસાયેલા ચાલકને સલામત રીતે બહાર કાઢ્યો હતો અને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પોલીસે આ ગંભીર અકસ્માત અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.